અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
કોલકાતા રેપ મર્ડર મામલે હડતાલનો પાંચમો દિવસ. કોલકાતામાં રેસિડેન્ટ મહિલા ડોક્ટર પર દુષ્કર્મ બાદ હત્યાની ઘટનાના પડઘા સમગ્ર દેશમાં પડ્યા છે, જેને લઈને સમગ્ર દેશમાં ઠેર ઠેર ડોક્ટરો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ગુજરાતમાં છેલ્લા પાંચ દિવસથી રેસિડેન્ટ ડોક્ટરો દ્વારા અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરી સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટની માંગ કરી રહ્યા છે. આ સાથે ડોક્ટરો દ્વારા ઇમરજન્સી સેવા સિવાય ઓપીડી અને વોર્ડ સર્વિસ બંધ રાખવામાં આવી છે. અમદાવાદીઓએ ટ્રાફિક તોડી પંદર દિવસમાં છ પોઈન્ટ સત્તર કરોડનો દંડ ભર્યો. ટ્રાફિક નિયમોનો ભંગ કરનારને પેનલ્ટી કરવી, આઈપીસી, બીએનએસ અને મોટર વ્હીકલ એક્ટ અંતર્ગત ગુનાઓ નોંધવા અમદાવાદીઓ એકથી પંદર ઓગસ્ટ દરમિયાન સૌથી વધુ ટ્રાફિક સિગ્નલનો ભંગ કર્યો છે. પોલીસે ત્રીસ હજાર જેટલા કેસમાં બે પોઈન્ટ બાર કરોડ જેટલો દંડ ફટકાર્યો છે, જ્યારે જુદા જુદા ટ્રાફિક નિયમોના ભંગના કિસ્સાઓમાં માત્ર પંદર દિવસમાં છ પોઈન્ટ સત્તર કરોડ જેટલો દંડ ભર્યો છે. ગુજરાતના રાજકારણમાં નવા જૂનીના એંધાણ. ગુજરાતના રાજકારણમાં નવા જૂની થવાના એંધાણ છે. લાંબા સમય બાદ બે રાજકીય દિગ્ગજ અમિત શાહ અને શંકરસિંહ વાઘેલા વચ્ચે બંધ બારણે મુલાકાત થઈ. ગત રાત્રે નવ વાગ્યાથી નવ પચીસ મિનિટ સુધી સર્કિટ હાઉસના પ્રથમ માળ પર આ બેઠક યોજાઈ. એકાએક યોજાયેલી મુલાકાતથી અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. ચર્ચા ચાલી રહી છે કે રાજકારણમાં કંઈક નવા જૂની થઈ શકે છે. જોકે શંકરસિંહ વાઘેલા બાપુએ તમામ અટકળો અને તર્ક વિતર્ક પર કહ્યું કે આ સૌજન્ય મુલાકાત હતી. અમદાવાદના એક ટાબરિયાએ જીએમડીસી ગ્રાઉન્ડ પાસે સિક્યુરિટી ગાર્ડની શોટગન અને ગોળી ચોરી લીધી. ત્યારબાદ આ અંગેની જાણ સિક્યુરિટી ગાર્ડે પોલીસને કરતા પોલીસ પણ ચિંતામાં મુકાઈ ગઈ હતી કે હથિયાર કઈ રીતે ચોરાયું અને કોણ લઈ ગયું. બીજી તરફ પોલીસના તમામ બાબતે એક ટાબરિયાની વિગત મળી અને તપાસ છેક ગાંધીગ્રામ રેલવે સ્ટેશન સુધી પહોંચી, જેમાં એક જગ્યાએ હથિયાર છુપાવ્યો હોવાની વિગત મળતા પોલીસે હથિયાર રિકવર કર્યો અને ટાબરિયાની પણ શોધ કરી. આ સમગ્ર મામલે હાલ પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. શિક્ષકો બાદ હવે લાંબી રજા પર ગયેલા પોલીસ કર્મચારીઓની તપાસ શરૂ કરાઈ. સરકારી સ્કૂલોમાં નોકરી કરતા શિક્ષકો ચાલુ નોકરીએ વિદેશ પ્રવાસે ગયા હોવાની ઘટનાથી સફાળી જાગેલી સરકારે તમામ વિભાગો પાસેથી લાંબી રજા ઉપર તેમજ વિદેશ ગયેલા સરકારી બાબુઓની માહિતી મંગાવી છે. જેના ભાગરૂપે હવે ડીજીપી કચેરી દ્વારા પણ લાંબા સમયથી બીમારી સહિતના કારણોથી રજા પર ગયેલા પોલીસ કર્મચારીઓની માહિતી મંગાવવામાં આવી છે. દુષ્કર્મીઓને કડક સજાની માંગ. રક્ષાબંધનના પાવન પર્વ પર જ્યારે દેશભરમાં ભાઈ બહેનના પ્રેમની મીઠાશ ફેલાયેલી હતી, અમદાવાદના માર્ગો પર એક અલગ જ ઉર્જા અને સંકલ્પનો નજારો જોવા મળ્યો. રક્ષાબંધનના પાવન અવસર પર નારી ગરિમા, સુરક્ષા અને સન્માનના સંકલ્પ સાથે દુષ્કર્મીઓ વિરુદ્ધ અને સોશિયલ મીડિયામાં અસભ્ય કન્ટેન્ટ સામે માર્ચનું આયોજન કરવામાં આવ્યું.
નિકોલમાં મ્યુનિસિપાલિટીના પ્લોટમાં ગટરના પાણી ભરાતા ગંદકીથી રહીશો પરેશાન. નિકોલ વિસ્તારમાં મ્યુનિસિપાલિટીના રિઝર્વ પ્લોટમાં એક મહિનાથી ગટરના ગંદા પાણી ભરાઈ ગયા છે. ગંદકીના લીધે આસપાસના વિસ્તારમાં ડેન્ગ્યુ, મલેરિયા સહિતના કેસોમાં વધારો થયો છે. તીવ્ર દુર્ગંધથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી નથી કરાતી, જેના લીધે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મ્યુનિસિપલના વાંકે આ રિઝર્વ પ્લોટમાં ગટરના પાણી ભરાઈ રહેવાના કારણે આસપાસની સોસાયટી સહિતના વિસ્તારમાં ત્રણ હજારથી વધારે લોકો હેરાન થવાનો વારો આવ્યો છે. પીસીબી અને ક્રાઇમ બ્રાન્ચે જુગારીઓને ઝડપ્યા. ahmedabad ક્રાઇમ બ્રાન્ચે માધુપુરા વિસ્તારમાં મ્યુનિસિપલ ક્વાર્ટર પાસે જુગાર રમતાને રમાડતા નવ લોકોની ધરપકડ કરી છે. ઘણા સમયથી જુગાર રમાડાતો હોવાનું ahmedabad ક્રાઇમ બ્રાન્ચને જાણ થતાં ahmedabad ક્રાઇમ બ્રાન્ચની ટીમે રેડ કરી અલ્તાફ ઉર્ફે અલ અલ્લા બિસ્તી સહિત કુલ નવ લોકોની ધરપકડ કરી છે. અહીંયાથી પોલીસે ચાર લાખ ઓગણસાઠ સિત્તેર હજારનો મુદ્દામાલ રિકવર કર્યો છે. ત્યારબાદ હવે સ્થાનિક પોલીસ નિષ્ક્રિય હોય તેવું સ્પષ્ટ સાબિત થયું છે અને આ દિશામાં પોલીસ કમિશનર કાર્યવાહી કરે તેવી શક્યતા છે. ahmedabad શાહીબાગ સ્ટાફ ક્વાર્ટર્સમાં આવતું પાણી પીવાલાયક નહીં. ahmedabadના શાહીબાગ વિસ્તારમાં આવેલા જૂના સરકારી ક્વાર્ટર્સમાં ક્લાસ એક બે અધિકારીઓ રહે છે. તેમના જણાવ્યા મુજબ અઠવાડિયાથી તેમના ઘરમાં આવતા પીવાના પાણીમાં દુર્ગંધ આવી રહી છે અને આ સાથે જ પાણીમાં કચરો પણ જોવા મળી રહ્યો છે. ઇન્ચાર્જને રજૂઆત કરતા તેમને પાઇપ ખોદાવીને સમારકામ કરાવવું પડશે તેમ જણાવ્યું હતું. જોકે ત્યારબાદ કોઈ પગલાં લેવાયેલા નહોતા. બાવળા તાલુકાના રાશમ કાવીઠા વચ્ચે ગાડી ચાલકે સ્ટીયરિંગ ઉપરનો કાબુ ગુમાવતા ગાડી રોડ સાઈડમાં પલટી જતા એક યુવતીનું મોત થયું અને બે વ્યક્તિને ગંભીર ઇજા થતાં ahmedabad સારવાર માટે દાખલ કરવામાં આવ્યા. આ બનાવમાં ભગવાનભાઈ સરોડા ખાતે તેમના બહેનના હાથે રાખડી બંધાવી પરત આવતા હતા ત્યારે ઘટના બની હતી.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.